હા, આ સુરા હું ના નતો પાડતો ભાઈ તને કે માવઠું થાય એવું છે ભાઈ, ના વાળ્યો, ના વાળ્યો.
પણ કાકા, કરીએ હું તાન?
પણ આ જોજે, આ મનખો બગાડ્યો, આ મનખો બગડી ગયો આ ડોગેનો તો.
આ ના વાઢ્યો, ના વાઢ્યું હોય તો એ જો પેલું ભૂઈ પડી ગયેલું હતું એટલે વાઢવું પડ્યું.
હોય પણ એ તો ભાઈ ફાવે બધું ધીરે ધીરે, આ વાડી ના નંખાય.
વેરાઈ જાય પછી કશું હાથવાના તો ચો વધારે વાઢ્યું છે, એક જ પાર્યું વાઢ્યું છે આપડે.
એ આ બધું હવે એ જ થવાનું છે હવે. વાત એક પાડી પણ ભાઈ
તાન
મન જોડે ખેડૂતોનું, તમને ખબર તો છે. અને લોકોને તો એવું છે કે ખેડૂતોને તો મજા મજા છે.
પણ શું કરીએ તાનામાં?
એટલે આ ભાઈ હવે શું કેવું?
આ સજા થઈ ગઈ અમને.
હા, આ કુદરતે કેવી સજા આલી ભાઈ ખેડૂતો, આ શું બગાડ્યું છે કે લોકોની મગફળીઓ હારથી આપણે ભાઈ મગફળી કાઢી લીધી.
હા, મગફળીઓમાં આપણે વેરા હતા ચેતી ગયા.
હા, એ સારું કર્યું આપણે. મગફળીઓ વેરા જતા ભગવાને બચાવી લીધા આપણોને. કોક સારું કર્યું છે, પુનાડું આવ્યું ભાઈ. હા, નકા જોઈએ બધું આ આખું ક્ષેત્ર આડું પડી ગયું ભાઈ. હવે હું લેવાનું કયો?
એ આમાં તાન કરીએ હું તાન?
આ આવવાનો ખર્ચોય નેકરે એમ લાગતો નહીં ભાઈ.
કશું ના ને હરે.
હા, કશું કોઈ.
આ તો અડધું તો નાકો બગડીને વેરાઈ જવાનું.
હા, એ તો હવે અહીં જ થવાનું ભાઈ. હવે આપણે બે દાડા હુકાવા દો પછી તાણ.
હવ
હા, બે દાડા હુકાવા દો હવે તો.
આમાં તો તાપ કાઢે તાન જ વાટવું છે.
તાપ કાઢે તાણ જ મેર પડે. હવે તો ઈમણી મેં ખંચે રહી જવાનું. આ તો જારે સાફ પડી જશે હવે, એ ઝારનું વાળવાનું પછી ના હોય તો શું કરશો?
આ ઝારે બધી પડી ગઈ આપડે તો. આ તો આમ પેશન વાટી ખવડાવવાનું.
હા હા, એ જ કરવું પડે. ઘેર જ વાડી ખવડાવવી પડશે ભાઈ. હા, ઘેર વાડી ખવડાવો આપણે તો જાર તાણ. અમે હવે નેકલી તો જીશે ભાઈ, થોડી થોડી નેકલી છે ઉપર ઉપર.
હવ
હવે નેકલી જાય, મેણો ના ચડે ભાઈ, પાછો મેણો ચડે તો બહુ ના ખવડાવાય.
ના ચડાય.
હા, આ નેકલા ને હજુ થોડી નેકલવા દો અને પછી આપણે ભાઈ વાડી વાડીને ડૂબો માટે ઘેર નિર્માણ ચાલુ કરી દો આપણે.
હવ
હા, અને હા, સરપંચે મોકલેલો માણસ આવ્યો તો એ દાડા.
કોણ?
આ પાછળ આપણા સરપંચે મોકલેલો છે ને, એ ડાયો છે પાછો.
ઓવા
ના ના, આટલો બધો ડાયો જ ગયો.
બહુ ડાયો, આટલો બધો ડાયો.
એના મને જ કરાવ્યું છે. મેં નાને તો કીધું, આ દાડીએ લઈને આવ્યો તો ને, તને ના પાડી નતું લ્યા.
હવ ઓવા
મન તો કે વાઢી લે ભાઈ, હું તો વઢાઈ દીધી.
હા, વઢાઈ દીધી બધી તે. એ તમારે પાસે લઈ લેજો ભાગ બધું ઉખેડી પાકાની કશું ગયો. ના ના, મહેનત કરેલી આખી બાતલજીને. હવે શું કરવાનું કયો? આ ક્ષેત્રોમાં તો ભાઈ કોઈ પોહાતું નહીં ને લોકોને એમ છે કે ખેડૂતોને મજા મજા જ મજા છે ખેડૂતોને તો.
મજા મજા થઈ ગઈ છે.
તમારે તો કે કેટલું પાકે લે ભાઈ, એમની પાકે છે. આ કેટલી મહેનત. હા, એવું તો કોઈને સમજવું જ નહીં. આ બગાડશે તો કોઈ આવશે? આમ તો ફોન કરે કે મફરે મોકલાવજો, એમ નહીં કે ફોન કરીને કે ભાઈ મફરે તમારે બગડી છે, થોડા પૈસા મોકલાવીએ, કોઈ ના કે.
કોઈ ના.
તાણ
એ આ દવા છોટવાની ટોટી વાળ લેજે પછી.
દવા ભાઈ ટોટી વાર લેજો બધી.
હા, ઓવા આમાં વરસાદે દવા છોટી દીધી આપણે.
હા, ઓવે દવા વરસાદે છોટી દીધી ભાઈ દવા આપણે તો વરસાદે બધું છોટી દીધું. આમ હાચવીને હેડજો પાછા, ગટર ભેગા થઈ જઈશું.
જોજો પાછા ભૂલ ના ભરો.